ફ્રેન્ડ્સ, મોરબી સ્ટારની અંદર કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું હાતિમ રંગવાલા. આજે આપને અમે વ્હીકલની સવારી બતાવીએ છીએ. અમે જે વ્હીકલમાં ચાલીએ છીએ ને અત્યારે આ મોરબીનો સનાળા રોડ છે, જેનો ટ્રાફિક આપ અત્યારે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે ભરપૂર ટ્રાફિક અત્યારે છે. અને અત્યારે 1:39 એટલે કે 1:30 થવા જઈ રહી છે, 1:45માં 5 મિનિટની વાર છે. તમે વિચારો કે 1:45 વાગે અત્યારે એટલો તડકો છે, પરસેવો છૂટી રહ્યો છે અને આટલો ટ્રાફિક જોવા મળે છે, તો સવારે ને સાંજે કેવો ટ્રાફિક અહીંયા રહેતો હશે? કારણ કે પાછળ રવાપર રોડનું કામ પણ ચાલુ છે. તો વિડીયોના માધ્યમથી અત્યારે મોરબીનો જે સનાળા રોડ છે કે જે મોરબીનું હબ ગણાય છે અત્યારે, એ આપણે વિસ્તારની અંદર છીએ ને અમારી ગાડી અત્યારે ટ્રાફિક ચીરતી ચીરતી ધીરે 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 આગળ વધી રહી છે. આજે અમે વ્હીકલના માધ્યમથી આપને જે રસ્તામાં ધાર્મિક સ્થળો આવી રહ્યા છે, બીજી જે ઐતિહાસિક જગ્યાઓ આવે છે એ બધી બતાવવાની આજે વિડીયોના માધ્યમથી ગાડીમાંથી જ અમે કોશિશ કરીએ છીએ. એ જગ્યાની રૂબરૂ વિઝિટ પણ પછી અમે આપના માટે લઈને આવશું, કારણ કે હાલ અમે અત્યારે એક ઇમરજન્સી કામથી નીકળ્યા છીએ, એટલે અત્યારે મુલાકાત કરવી શક્ય નહીં બને, એટલા માટે અમે બારોબારથી જ તમને જે છે એ બધા દ્રશ્ય બતાવવાની કોશિશ કરીએ છીએ. તો અત્યારે હાલ અમે સનાળા રોડ ઉપર ટ્રાફિકમાં છીએ. હસમુખભાઈ, ભરપૂર ટ્રાફિક છે, ભરપૂર. અત્યારે આપણે ધીરે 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 આગળ વધી રહ્યા છીએ. આપ જોઈ રહ્યા છો ટ્રાફિક પણ આપને અત્યારે નજરે ચડે છે ને મોરબીમાં આજુબાજુની સાઈડમાં જે વેપારીઓની દુકાનો આવેલી છે એ પણ આપને અત્યારે વિડીયોના માધ્યમથી નજરે પડતી હશે.
મહાવીર ફરસાણ.
આ બાજુ મારા જમણા હાથ ઉપર મોરબીનું પ્રખ્યાત એવું મહાવીર ફરસાણ આપને નજરે ચડતું હશે. અત્યારે વિડીયોના માધ્યમથી આપ જોઈ શકતા હશો. અત્યારે ધીરે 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 ગાડી આગળ વધી રહી છે. રામચોક વિસ્તાર જેને કહેવામાં આવે છે એ હવે અહીંયાથી આગળ આવશે. તો દોસ્તો, ટ્રાફિક ભરપૂર છે. આવા વિડીયો ક્યારેક ક્યારેક બનાવવા જોઈએ હસમુખભાઈ. મોરબીનો ટ્રાફિક તો બતાવવો પડે ને, તો લોકોને ખબર પડે ને કે મોરબી શું છે અને મોરબીના કેવો ટ્રાફિક રહે છે ને કેટલી પબ્લિક છે મોરબીમાં. તો અત્યારે આપણે રામચોક બસ પહોંચી ગયા છીએ. આવી ગયો ને,
હા, થોડુંક બાકી.
તો એકદમ નજીક છીએ રામચોકના આપણે. એક રસ્તો જે રામચોક આવશે તો એક રસ્તો જે છે જમણા હાથ ઉપરનો એ જૂના બસ સ્ટેન્ડ તરફ જાય છે, એક રસ્તો છે એ રવાપર રોડ તરફ જાય છે. આ પહોંચી ગયા છીએ આપણે. મારી પાછળ આપણે સનાળા રોડ પરથી આવ્યા, અત્યારે આપણે એ ગાંધી ચોક રસ્તો ગયો અને આ રસ્તો સીધો છે એ નવા બસ સ્ટેન્ડ સાઈડ જાય છે. તો આ અત્યારે આપણે રામચોક ક્રોસ કરી ગયા છીએ. મારી જમણા હાથ ઉપર આગળ એક્ઝેક્ટ અહીંયા દેરાસર આવશે હવે, કે જે જૈન ધર્મનું આસ્થાનું પ્રતીક છે જૈન દેરાસર. આપને વિડીયોના માધ્યમથી નજરે પડતું હશે. આ છે જે જૈન દેરાસર આવી ગયું છે. આપણે કેમેરામેન હસમુખભાઈ વાળા દેરાસર ઉપર થોડો પોતાનો કેમેરાનું ફોકસ કરી આપને દર્શન કરાવશે.
તો દોસ્તો, આ જૈન દેરાસર આવી ગયું છે. હવે આગળ આગળ થોડા સ્થળો છે એ લાંબા છે, એટલે અહીંયા વિડીયોને અમે અત્યારે પુશ કરી દઈએ છીએ અને આગળ આપને જે બધું સનાળા રોડનું દ્રશ્ય છે એ અમે આપને બતાવીએ છીએ. અમારી સાથે જોડાયેલા રહ્યો. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે હજી સનાળા રોડ પર જ છીએ. અત્યારે ફૂલ ટ્રાફિક છે. અત્યારે મારી સામેની સાઈડ આપ જોઈ શકો છો અહીંયા કે મોરબીનું એકમાત્ર સુપર માર્કેટ કે જે નવા બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ બાજુમાં આવેલું છે, એ અત્યારે વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો. મોરબીનું સુપર માર્કેટ છે આ, કે જે એક્ઝેક્ટ નવા બસ સ્ટેન્ડની બાજુમાં આવેલું છે. નવા બસ સ્ટેન્ડની બાજુમાં એક બાજુ સુપર માર્કેટ આવેલું છે અને એક બાજુ આવેલું છે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર, અને બંનેની વચ્ચે એક્ઝેક્ટ છે એ નવું બસ સ્ટેન્ડ મોરબીનું. મોરબીના નવા બસ સ્ટેન્ડનો વિડીયો બનાવી અને અમે આપના માટે લાવી ચૂક્યા છીએ દોસ્તો, એટલે અંદર જતા નથી, બારોબારથી આપણે બતાવીએ છીએ. આવી ગયા. આ મોરબીનું નવું બસ સ્ટેન્ડ છે જે વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો. બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ બાજુમાં જ બરોબર જે સ્વામિનારાયણ મંદિર છે, સંસ્કાર ધામ, એ આવેલું છે. વિડીયોના માધ્યમથી આપ નિહાળી શકો છો. આ અત્યારે આપણે મોરબીના સનાળા રોડ ઉપર છીએ. હવે આગળ જે બધા મંદિર આવે છે એ મંદિરના અમે આપને દર્શન કરાવીએ છીએ. જોડાયેલા રહ્યો.
તો દોસ્તો, અત્યારે આપણે એક્ઝેક્ટ સનાળા રોડ પર હજી અત્યારે છીએ આપણે. સામેની સાઈડમાં housing board, Gujarat housing board છે એ આવેલું છે, જેને નવું હાઉસિંગ બોર્ડ કહેવામાં આવે છે. અહીંયા વિડીયોના માધ્યમથી આપને નજરે પડે છે. તો આગળ આગળ હજી અમારી સાથે જોડાયેલા રહ્યો. હજી આપણે ઘણી બધી એવી જગ્યા છે કે જે અમને આજે અમે આ વ્હીકલની સવારી છે કે જે અમારી ઇકો ગાડી છે એમાંથી અત્યારે અમે તમારા માટે વિડીયો શૂટિંગ કરી રહ્યા છીએ અને બધું પહોંચાડી રહ્યા છીએ. તો આ તમને કેવું લાગે છે? આ એક અનુભવ આવો પણ જીવનમાં કરવો જરૂરી છે. આ અમારું એક નવું એક્સપેરિમેન્ટ છે. એ તમને કેવું લાગે છે કોમેન્ટ કરી જણાવશો. અમારી ચેનલ ઉપર નવા હો અને આપે હજી સુધી જો અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને સપોર્ટ કરો એ અમે ખાસ આપને વિનંતી કરીએ છીએ. તો હજી આગળ આગળ બીજા જે દર્શન છે મંદિરોના અને કોઈ એવી જગ્યા હજી આવશે, અમારો જે અત્યારે ડેસ્ટિનેશન છે અમે પહોંચશું ત્યાં સુધીમાં, તો એ અમે આપને બતાવીએ છીએ. હજી જોડાયેલા રહ્યો અમારી સાથે. તો દોસ્તો, આપણે ધીરે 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 સનાળા રોડ ઉપરથી આગળ હવે તિરંગા સર્કલ આવશે કે જેને ઉમિયા સર્કલ તરીકે પણ ઓળખવામાં આવે છે અને અત્યારે એ તિરંગા સર્કલ તરીકે પણ એટલું જ પ્રચલિત અને પ્રખ્યાત છે. તિરંગા સર્કલ ઉપર આપણે પહોંચીએ છીએ એટલે એક રસ્તો છે રવાપર રોડ ઉપર લીલાપર રોડ સીધો જાય છે.
શક્તેશ્વર મંદિર સામે આવ્યું,
આ સામે મંદિર છે, જોઈ શકો છો આપ વિડીયોના માધ્યમથી.
શક્તેશ્વર મહાદેવ.
શક્તેશ્વર મહાદેવનું જે મંદિર છે એ સામે આવેલું છે અત્યારે.
એથી થોડા આગળ તિરંગા સર્કલ.
હવે બસ તિરંગા સર્કલ એ સર્કલ પડે છે એટલે એક રસ્તો છે સીધો રાજકોટ તરફ જાય છે, એક રસ્તો છે લીલાપર આપણે જવું હોય સીધું વાંકાનેર બાયપાસ આપણે નીકળવું હોય તો અહીંથી નીકળી શકીએ છીએ. એક રસ્તો છે એ આમ પાછળ રાજકોટ હાઈવે જેને કહી શકાય બારોબાર બાયપાસ પડે છે. અત્યારે આપણે એક્ઝેક્ટ તિરંગા સર્કલ ઉપર પહોંચી ગયા છીએ દોસ્તો. આપણી ગાડી છે એ તિરંગા સર્કલને અત્યારે ક્રોસ કરી રહી છે, આપ જોઈ શકો છો. મોરબીનું આ એક હાર્ડ સમાન વિસ્તાર તિરંગા સર્કલ ગણાય છે. અહીંયા પણ એટલી જ ટ્રાફિકની જે સમસ્યા છે એ જટિલ સમસ્યા છે. અહીંયા પણ એટલો ટ્રાફિક રહે છે. અહીંયાથી જે આપણે આ રસ્તા ઉપર ચડી છીએ આને કેનાલ રોડ કહેવામાં આવે છે દોસ્તો. આ મોરબીનો કેનાલ રોડ છે. મારી ડાબી સાઈડ હસમુખભાઈ, આ બાજુની સાઈડ કેનાલ આવશે. તમે વિડીયોના માધ્યમથી આપણા દર્શકોને કેનાલ બતાવો. આ કેનાલ રોડ છે. અહીંથી આપણે સીધા આગળ જશું એટલે કંડલા બાયપાસ આવી જશે. તો દોસ્તો, આજની અમારી પ્રસ્તુતિ આપને કેવી લાગી તે કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. અમારી ચેનલ ઉપર નવા હોવ અને આપે હજી સુધી જો અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરશો, અમારા વિડીયોને લાઇક આપશો અને વિડીયો બને તેટલો જાજો ને જાજો શેર કરી અમને સપોર્ટ કરશો. એ વાત સાથે કેમેરામેન હસમુખભાઈ વાળા, હું આતિમ રંગવાલા, અમારા સહયોગી જગદીશભાઈ પરમાર ફરી પાછા આપને કોઈ ઐતિહાસિક જગ્યા, કોઈ ધાર્મિક સ્થળની વિઝિટ, કોઈ શોપની મુલાકાત લઈ આપની સેવામાં હાજર થશું. ત્યાં સુધી રજા આપશો. આવજો, બાય બાય.